સીતારામને ગુડ મોર્નિંગ મિત્રો. અને આજ ગુડ મોર્નિંગ થઈ ગઈ છે આપણી. અને અત્યારે તો પેટ્રોલ પંપમાં થઈ છે જો ગુડ મોર્નિંગ, પેટ્રોલ પુરાવી છે જો. તો મિત્રો, પેટ્રોલ પંપે નીકળીને હવે રોડ ઉપર ચડી ગયા છીએ. અહીંથી આપણે જીઆઈડીસી કોળા જવાનું. ચાલો ભાઈ, રસ્તા મળી હાલો. તો મિત્રો, આપણે આપણી લોકેશન પૂગી ગયા છીએ અને અત્યારે જો આપણે એસીની બધી વસ્તુ છે. આપણો ધંધો પાછો એસી નો રહ્યો ને, એટલે એસીની વસ્તુ બધી રાખવી પડે. ચાલો આગળ મળું. તો મિત્રો, અત્યારે આ જો આ બધું આ બધું આઉટડોર ને માર્યું જોઈએ. થોડોક અવાજ આવશે કારણ કે કામ ચાલુ છે એટલે. ભાઈ, આઉટડોર તો હેરાન કરી નાખ્યા. તો અત્યારે બોલ મારવાનું કામ ચાલુ છે. થોડોક અવાજ એ વધારે આવશે કારણ કે જો કામ ચાલુ છે. આખું જો અહીંયા પડ્યું હતું, અહીંયા પડ્યું હતું, અહીંથી પછી ત્યાં મૂક્યું આખું. દોઢ ટન હે, પણ વજન બહુ ભારી છે આનો. મિત્રો, હાલત હેરાન થઈ ગઈ છે થોડીક, કારણ કે આ વજન બહુ હતો ને, એટલે જો અહીંથી ઉપાડીને મૂક્યું તો જો આમ ચાર જણા હતા, ચારે એના હાથમાં. એમાં ભાઈ જો આ કાચી કાચી ઓલી છે ને દૂર ચાલી માટે જો આમાં અંદર પાયા ખાઈ જાય. વચમાં પડવાના હતા એ તો ચારે ચાર હતા, એટલે વીડિયો ઉતારવામાં ન આવ્યું, એટલે વીડિયો ન ઉતારી શક્યો ચડાવ્યું એનું. અહીંથી કાઢ્યું અને એમાં નાખ્યું, અહીંયા નાખ્યું, અહીંથી કાઢ્યું. તો મિત્રો, એસી નું લગભગ કામ પતી ગયું છે. હવે નટ ને એવું મારવાનું છે, જો તમને બતાવી દઉં. જો આટલું આ નટ ને એવું મારવાનું થઈ ગયું છે. તો મિત્રો, હવે એ ફિટિંગ કરવામાં બધામાં વીસ ત્રીસ મિનિટ જેવું થાય, પછી એ પૂરું થઈ જાય, કારણ કે અંદરનું બધું થઈ ગયું છે, અંદરનું વિન્ડો વિન્ડો બધું લાગી ગયું છે. હવે ખાલી આટલી વાર હે, ખાલી જો થઈ જાય ને એટલી વાર. ચાલો થોડીક વારમાં તમને મળું. હાલો આગળ. તો મિત્રો, એસી નું લગભગ કામ પતી ગયું અત્યારે. અત્યારે ગેસનું કામકાજ હાલે છે, જાય રહ્યું જો.
હા, ચારસો દસ જ છે ભાઈ. આ રહ્યો ચારસો દસ.
આ સેટ જો
હે, બાટલો ઊંચો કરો. ખોઈલો ગેસ. હા. જાય છે. હા.
અત્યારે ગેસ પૂરવાનું કામ ચાલુ છે. જો આ જો સેટ જો બાટલો લઈને ઉપર.
હવે ભાઈ હાલો રેડી, ગયો ગયો ફૂલ. એસી ચાલુ કરાવું?
હા, કરાવજો, એસી કરાવ. લાવો બાટલો.
હાલ્યો પકડો. અહીંયા જો કોક ને કોઈ નથી કોઈ.
તો મિત્રો જો ત્યાં ગેસનું કામ ચાલુ છે. જો
કેટલું છે?
ગેસ પુરાય છે, હવે હમણાં થોડીક વારમાં કામ પતી જાય.
અને પછી રાખ.
મિત્સુબિશીનું એસી છે આપણા. આપણે મિત્સુબિશી ટૂંકમાં કે ને કે મિત્સુબિશીના વધુ કોન્ટ્રાક્ટ લઈએ આપણે, મોટા નાના બધા. તો મિત્રો અત્યારે ગેસનું આપણે ટૂંકમાં એસીનું કુલિંગ ચેક કરવા જઈએ. હાલો જોઈ લઈએ, આપણે ઓફિસમાં હે, ચેક કરી આવી. તો મિત્રો કુલિંગ તો મસ્તીનું આવી ગયું છે. હા, એ લ્યો જો, ફૂલ કુલિંગ આવી ગયું મિત્સુબિશી. હાલો હમણાં બહાર જઈને તમને મળું. તો મિત્રો દીમાં અત્યારે બીજું ફેરું પેટ્રોલ પુરાવી લીધું છે આપણે, એટલે આ તો બીજી એક્ટિવા છે. અને હવે તે પેટ્રોલ પુરાવીને આપણે કોઠારિયા જવાનું હોય આપણા ભાઈની દુકાને. ચાલો ત્યાં જઈને મળીએ હવે, જઈએ હાલો. હા હા તો મિત્રો આપણે થોડાક મોડા પડ્યા અને ગાંઠિયા બની ગયા જો. હવે સાફ સફાઈ હાલે છે જો. બે આવ્યા પાસે જો. કંઈક બોલો બાપા સીતારામ કહી દો એકવાર. હા એમ. મિત્રો અત્યારે ગાંઠિયા બની ગયા છે, હાલો જોઈ લો. હા ઠળી ગયા. હાલો રબર બાંધ દઉં. મિત્રો હમણાં મળવું, થોડુંક કામ કરી લઉં. મિત્રો થઈ ગયું કામ, કાંઈ નહોતું, ખાલી બાંધવા બાંધવાના હતા બે જો, એ બાંધી નાખ્યા. હા સાઈડ દાંત કાઢે, વિડીયો ઉતારો ને તો કરી આવી. બાપા સીતારામ. જો આપણા ફુવા હજી બે જણા મિસિંગ હે, હમણાં એ આવશે. તો મિત્રો ગાંઠિયા બનાવતા હતા ને ત્યારે એક વસ્તુ થઈ, જો કે તમને કહું, કાંડ કરવાની આપણે લોહીમાં જ છે. તો જો આખો ફોન છે, એના ફોનની દઈ નાખી. જો હા લ્યા, જો આ ભાઈ જો આ યાર અત્યારે દેખાતી છે તમને. બોલો, એવા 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 કાંડ કરી અમે. જો આ ફોનની લઈ નાખી. જો હા ભાઈ ગાંઠિયા બનાવે, અરે કાંડ કરે એમાં, અરે હું ભેગો હોય. હા ભાઈ, હવે શું કરવાનું છે? હે એડ્રેસ હમણાં કહી દઉં ને, હજી બોડી બોડી બતાવવાનું બાકી છે બધું. હજી વ્લોગ હજી હમણાં ટૂંકમાં શું કહે, એની ક્લિપ તો હજી હમણાં લીધી. તો મિત્રો જો આખું આપણું મોટું ફરસાણ છે આખું. ઓલો કયો સર્કલ કહેવાય? ઓલું ઓલો ઓલો જો ઓલો ઓલો કયો સર્કલ કહેવાય? ઓલી કોરા આવે હે. તો મિત્રો તમે આમથી સાંઈ બાબા સર્કલ થી આવો ને મટુકી ફરસાણ કોર્નર ઉપર તમને પટની સામે દેખાય, ગાડીઓ પડી છે જો સામે. જો આપણે ઓલી સેન્ટ્રો પડી ને ત્યાં, ત્યાંથી સીધું સામે અહીંયા મળી જાય મટુકી ફરસાણ. ત્યાં આખું તમને સેટ જોવા મળી જ જાય ત્યાં. જો આ આવજો યાર, તમે ખૂબ ચક્કર તો મારજો. હમ મજા વધારેમાં વધારે મને શેઠની અણી કાઢવામાં મજા આવે. હમણાં આપણે એનું થોડું ઇન્ટ્રો લઈ, થોડો ઇન્ટ્રોડક્શન કે નહીં લઈ થોડું.
ને આખું ઘર
તો મિત્રો અત્યારે કોઠારિયાથી તો આપણે ઘરે આવી ગયા ને જો તમને વસ્તુ બતાવું. જો આ જો આ જો કંઈક નવું દેખાય, જો દેખાડે જો ઈ
આ મેં દાણો પહેર્યો છે અને હા ખાલી ખાલી એક જ આવડું જ આવ્યું.
એક જ આખું આવ્યું
હા,
ઈ ગણ્યા તા તે
તો મિત્ર મેં સોડા પીધી, ચોકલેટ ખાધી, રસ્તામાં ખાઈ ગઈ
થોડીક આમ આગી ઊભી રે.
બસ.
હા બસ એમ. પછી શું કર્યું?
પછી ઘરે આવતા રહ્યા.
હા હવે
પછી ઘરે આવીને પછી હાર ક્રિસ્તી ઘરે ગઈ, પછી હારવીન ઘરે ગઈ, પછી બધા બહાર નીકળ્યા, પછી હું રમવા માંડી.
હમ પછી કાલ નિશાળ નથી જવાનું કહી દે.
કા નિશાન નથી જવાનું, કેમ કે મને અહીંયા દુખે છે, જયભાઈને જવાનું છે.
આપણે કંઈક વિચારશું, બાકી આપણે ગુલી મારી દેવું.
હમ ઈ ઈ હાચી
હે હે હું હું એ તો કાલે સવારે જોયું જાય, બીજું તો હું હવે.
કે જયભાઈના વાળ વધી ગયા છે.
હા,
પછી ત્યારે અમે
હવે મારે કાંઈ ચોટલી ન વારવાની હોય હો. હા, હું તને કહી દઉં, મારે ચોટલી ન વારવાની હોય. કોમેન્ટ કરો તો કેટલા બહુ વાર વૈધા કે થોડાક વાર વૈધા.
કે બહુ થોડાક વાર વધ્યા.
હવે હાલો થોડુંક જમી લઈ, હમણાં જમવાનું આપે તો જમી લઈ. હાલો પછી જમીન બાર તાપ કરવાનું થાય પછી તમને મળી. હાલો હાલ ટાટા કહી દે ને તારો બ્લોગ પૂરો, તારો બ્લોગ પૂરો થોડી દેખાશે.
ટાટા, અમે અમારો વિડીયોમાં આવશું. ટાટા.
તો મિત્રો અત્યારે જમીને આપણે બહાર આવ્યા હતા, થોડુંક મેડિકલમાં કામ હતું, વસ્તુ વસ્તુ લીધી અને હવે પાછા ઘર કોરા જાય છે. અને કાકો બધા તાપ કરે ને આપણે બેસી ઘડીક વાર આવે ને ઘર પા ભેગા થાય.
તો એ ઉડી
તો મિત્રો તાપણું તો કરી લીધું છે ને, જો શેઠ જો બેઠા, શેઠને આ નીંદર.
અને કદાચ
આ શેઠ કેટલા ગાંઠિયા કાઢ્યા આવી ગયા
કાયદેસર ભાઈ લીધો એને રોડમાં.
હે? એ નીંદર જો, એ નીંદરમાં હે.
ભાઈ એને લખાવી
એવું.
અરજી.
હવે લાઈટ કરવું
તો ઓલો વકીલ પાસે એક કોપી તો ન હોય,
ઈ જો નીંદરમાં હે. જો
વકીલે તો સીધી નોટરી જ મારી હોય ત્રણ ચારની,
કયો તો ખરી કેટલા ગાંઠિયા કર્યા છે
ભાઈનું બિયાન લખ્યું હોય એ બધું.
કેવું કાંઈ નહીં, એ નીંદરમાં જો તાપણું કરીને બેઠા જો.
હા
હવે જો કે ભઠ્ઠો થઈ ગયો, ધુવાણો આવે ધુવાણો.
હવે ધુવાડો કર્યો રણજીત.
યાર રણજીતભાઈ ધુવાણો જ કરે.
એ વાત સાચી.
મચ્છરિયા ભાગે આ ધુવાણો ઓમ.
લાકડા અહીં ઉપર મૂકી દેજે, કાલ કામ આવશે.
હમ
હો.
હમ
હાલો તું રણજીતભાઈ બેહો.
ના જાય જ છે, ભાગવું જ છે.
હા, પાણી નાખ.
હાલો ના
લાકડા પેલા મૂકી દે રણજીત, મુકાઈ ગયા.
મુકાવાળો લાકડા મુકાવો પૂરું. તો મિત્રો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને ગમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો આવતા બ્લોગમાં મળી, આવતો બ્લોગ મળી, આ હમણાં ટૂંકમાં આવી જાય. ભાગવું હોય ને, નીંદર આવે છે? હાલો બાપા સીતારામ. તો મિત્રો આવતા બ્લોગમાં મળી, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકનને પ્રેસ કરી દેજો અને હોલમાં કરી નાખજો, નવા વિડીયો આવે તમને મળતા રહે. હાલો બાપા સીતારામ.